મિત્રો, આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ વિશે ભણવાના છીએ. તો દ્વિચલ એટલે શું? દ્વિચલ એટલે બે ચલ, સુરેખ એટલે જેની ઘાત એક હોય. સમીકરણ યુગ્મ એટલે શું? સમીકરણ યુગ્મ એટલે સમીકરણની જોડ. તો આજે આપણે બે ચલ હોય અને એ ઘાત સમીકરણની જોડ હોય તેને આપણે ભણવાના છીએ. તો આપણે કેવી હોય, માની લો આ એક્સ પ્લસ બી વાય બરાબર ઝીરો, આ એક સમીકરણ છે. તો જો આ એક એક્સ, આ એક ચલ છે, આ વાય બીજો ચલ છે. કેટલા ચલ છે? બે ચલ, જેમાં એ અને બી શું હોય? કોઈ બી સંખ્યા હોય, કોઈ બી સંખ્યા હોય. તો આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ વિશે ભણવાના છે. તો જે દ્વિચલ સુરેખ સમીકરણનો એક પણ ઉકેલ હોય, એક પણ ઉકેલ ન હોય તો શું કહીશું? સમીકરણ યુગ્મ સુસંગત નથી. અગર દ્વિચલ સુરેખ સમીકરણનો કોઈ પણ ઉકેલ ન હોય તો આપણે શું કહીશું? સમીકરણ સુસંગત નથી તેમ કહીશું. અગર દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ હોય તો આપણે શું કહીશું? સમીકરણ સુસંગત છે. ઉકેલ ન હોય તો સમીકરણ યુગ્મ સુસંગત નથી. ઉકેલ હોય તો આપણે શું કહીશું? સમીકરણ યુગ્મ સુસંગત છે તેમ કહીશું. તો આપણે જોઈ લઈએ શું લખેલ છે. રેખાઓ એક જ બિંદુમાં છેદી શકે છે. તો કોઈ બી માની લો કોઈ બી બે રેખા છે, માની લઈએ આ એક રેખા છે, એનું નામ લખીએ એ, બીજી કોઈ રેખા આપણે દોરીએ બી. તો જો આ બંને રેખા ક્યાં છેદે છે? અહીંયા. તો અહીંયા લખેલ છે રેખાઓ એક જ બિંદુમાં છેદી શકે છે. તો હા, આ સાચું છે. એટલે ઉકેલ શું છે? સમીકરણ આનો ઉકેલ શક્ય છે, એનો ઉકેલ મળે. તો આ સમીકરણ કેવું છે? સમીકરણ સુસંગત છે. રેખાઓ સમાંતર હોઈ શકે છે. જો રેખાઓ તો સમાંતર હોય, એકબીજામાંથી પસાર બી થાય કે બી હોય, તો રેખાઓ સમાંતર હોઈ શકે છે યા પણ ન પણ હોઈ શકે છે. એટલે આ સમીકરણ ઉકેલ મળતો નથી. એટલે આપણે શું કહીશું?
સુસંગત નથી. રેખાઓ સંપાતી છે. સંપાતી યાની કે એકના ઉપર એક હોઈ શકે છે. તો આપણે શું કહીશું? સુસંગત છે. કેમ કે આનો ઉકેલ મળે છે? કેમ કે જો રેખાઓ સંપાતી છે, એકના એક ઉપર રહી શકે છે, એટલે સમીકરણ સુસંગત છે. તે જ રીતે આપણે કોઈ બે દ્વિચલ સુરેખ સમીકરણ લીધા છે, A one x plus B one y plus C one બરાબર ઝીરો. બીજું છે દ્વિચલ સુરેખ સમીકરણ A two x plus B two y plus C two બરાબર ઝીરો. તો આપણે શું કરવાનું છે? રેખાઓ ચકાસવાની છે. અગર રેખાઓ છેદતી રેખાઓ હોય તો આપણને એ વન ભાગ્યા એ ટુ કરીશું, બી વનના ભાગ્યા આપણે બી બી ટુ કરીશું, તો એનો ગુણોત્તર શું ભાગાકાર બરાબર મળવો જોઈતો નથી. અને સંપાતી રેખાઓ હોય તો શું આપણને મળશે? એ વનનો છેદમાં આપણે એ ટુ કરીશું, બી વનના છેદમાં બી ટુ કરીશું અને સી વનના છેદમાં શું કરીશું? સી ટુ કરીશું. તો આની જો કિંમત મળશે તે બરાબર થશે આની બરાબર, તે જ કિંમત સી વનના છેદમાં સી ટુની થશે. અગર રેખાઓ સમાંતર હોય, એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર થશે, પણ એ વનના છેદમાં એ ટુ એ બરાબર થશે નથી સી વનના છેદમાં સી ટુ. તે આપણે ચકાસવાનું છે. આપણે તો આપણે ચકાસીશું શું શું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટનું ક્વેશ્ચન નંબર બીજું શું કહેશે? દ્વિચલ સુરેખ સમીકરણની બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે તે ચેક કરવાનું છે આપણે. તો આપણે અહીંયા સૂત્ર લખ્યું છે, આપણે ચેક કરવાની છે. આપણને દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે, આપણું પ્રામાણિક સ્વરૂપ છે. આપણે શું કરીશું? એ વન એ ટુની જગ્યાએ કોઈ બી આપણી કિંમત આપશે, તેવી જ રીતે બી વન અને બી ટુની જગ્યાએ કોઈ સંખ્યા આપશે, તેવી જ રીતે સી વન સી ટુની બરાબર કોઈ સંખ્યા બીજી આપશે. ત્યાં લખેલું છે આપણી પાસે. શું લખેલું છે? Five x minus four y plus eight બરાબર ઝીરો. બીજું સમીકરણ શું આપેલ છે? Seven x plus six y minus નવ બરાબર ઝીરો. તો આપણે એને લખીશું. પહેલાં તો A one x plus B one y બરાબર પ્લસ સી વન કરીશું બરાબર ઝીરો. આપણું પ્રમાણિક સ્વરૂપ છે. તેવી રીતે A two x plus B two y plus C two બરાબર ઝીરો. તો જો એક સાથે ગુણાયેલ હોય તે હંમેશા એ વન હોય, તો એ વન શું મળે આપણને?
એ વન પાંચ મળ્યું. તેવી રીતે વાયની સાથે જે ગુણાયેલ હોય તે શું હોય? બી વન. તો આ વાય સાથે શું ગુણાયેલ છે? માઇનસ ચાર. તો બી વન બરાબર કેટલું છે આપણી પાસે? માઇનસ ચાર. જેની સાથે એક્સ ગુણાયેલ ના હોય તેને શું કહીશું આપણે? C one. તો ત્યાં અહીંયા શું છે? આઠ છે. તો સી વન બરાબર કેટલું છે? આઠ. તે રીતે જો એક્સ સાથે જે ગુણાયેલ હોય તે એ ટુ હોય, તો એ ટુ બરાબર કેટલું છે અહીંયા? સાત છે. તો આપણે એ ટુની જગ્યાએ શું લખીશું? સાત. ત્યારે બી ટુ જોઈશું. જો વાય સાથે ગુણાયેલ હોય તે બી ટુ હોય, તો અહીંયા જો વાય સાથે ગુણાયેલ તે શું છે? છ છે. બી ટુ બરાબર છ થયા. તેવી રીતે આપણે સી ટુ બરાબર શું લઈશું? જેની સાથે કોઈ ગુણાયેલ ના હોય તે જોવાનું, તો માઇનસ નવ છે. તો આપણે પહેલાં તો ચકાસીશું. આ સૂત્ર લખીશું બરાબર કરીને એ વનના છેદમાં એ ટુ કરીશું. તો એ વન શું છે આપણી પાસે? પાંચ છે. ભાગ્યા એ ટુ બદલે કરવાનું છે, એ સોરી એ ટુ કરવાનું છે. એ ટુની કિંમત બરાબર કેટલી છે આપણી પાસે? સાત. સાત લખ્યું. અત્યારે બી વનના છેદમાં બી ટુ કરવાનું. બી વન કેટલી છે આપણી પાસે? માઇનસ ચાર. છેદમાં બી ટુ કરવાનું છે. બી ટુ કેટલી? છ છે. તો આપણે એને બે વડે ભાગ કરીશું ઉપર નીચે, તો શું આવશે? માઇનસ ચારને બે વડે ભાગ કરીશું તો બે મળશે અને છને બે વડે કરીશું તો ત્રણ મળશે. તેવી રીતે આપણે સી વનના છેદમાં સી ટુ કરવાનું છે. સી વન કેટલા છે? આઠ છે. તો સી વન લખ્યું, માઇનસ સી ટુ શું છે? માઇનસ નાઇન. તો માઇનસ નિશાની કરીએ, બરાબર નાઇન. આપણે ચકાસવાનું છે. જો એ વન એ ટુ શું મળ્યું? પાંચના છેદમાં સાત. બી વન બરાબર ભાગ્યા બી ટુ કેટલું મળ્યું? માઇનસ બેના છેદમાં ત્રણ. અને સી વન શું મળ્યું? માઇનસ આઠના છેદમાં નવ. જો આ ત્રણે બરાબર નથી, તો આપણે સમીકરણમાં ચકાસીશું આપણે અત્યારે. તો આપણે ચકાસવાનું છે. જો અત્યારે જો આ બી સરખું નથી આવ્યું, આ બી સરખું નથી, આ બી સરખું નથી, તો આપણે લખી શકીએ એ વન છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ બરાબર નથી સી વનના છેદમાં સી ટુ. કેમ કે આ ત્રણેયની કિંમત અલગ અલગ આવે છે. જો અહીંયા અહીંયા બી જુઓ, સરખું નથી, તો આપણે સરખું નથી, આ ગુણોત્તર સરખા ન હોય તો આપણી પાસે શું સૂત્ર છે? એ વન છે એ વનના ભાગ્યા એ ટુ કરીશું, ઇક્વલ નથી થશે બી વનના છેદમાં બી ટુ. તો આપણે રેખાઓ કેવી મળી? છેદતી રેખાઓ મળી આપણને. કેવી મળી? રેખાઓ છેદે છે તે મળી. કેમ કે જો આપણે એ વનના ભાગ્યા એ ટુ કર્યું તે બી વનના ભાગ્યા બી ટુ બરાબર નથી, તે આ સરખું નથી હોય તો આપણને રેખાઓ કેવી મળે? છેદતી રેખાઓ મળે.